દિવ્ય સર્જન ન્યૂઝમાં જુઓ, સર્વ જ્ઞાતિની દીકરીઓનો ચૌદમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લાના લાઠી ખાતે શિવાજી સેના અધ્યક્ષ શ્રી વિક્રમભાઈ સોરાણી દ્વારા અમરેલી જિલ્લામાં સર્વ જ્ઞાતિની દીકરીઓનો ચૌદમો એકસઠ દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા. આ શુભ પ્રસંગે અમરેલી જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, લાઠી બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાને ફૂલહારથી સન્માન કરવામાં આવેલ અને સાંસદ તેમજ ધારાસભ્ય પણ ઉપસ્થિત હતા. ગુજરાતની સૌથી મોટી સંસ્થામાં સમૂહ લગ્નમાં સ્થાન ધરાવતી આ સંસ્થાએ ગુજરાતમાં ડંકો વગાડી દીધો છે. આ લગ્નમાં એકસઠ દીકરીઓને એકસો એકવીસ વસ્તુઓના કરિયાવર સાથે સોના ચાંદીની પણ વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. સમૂહ લગ્નનું ખૂબ જ ભવ્ય આયોજન યોજાઈ ગયું. કેમેરામેન સલીમ ચુડાસમા સાથે રિપોર્ટ વિનુભાઈ પરમાર, દિવ્ય સર્જન ન્યૂઝ, અમરેલી.